મૂળ વાત છે, ભૂલાય નહીં વાલા. સુખી થવું હોય તો આપણા ઇતિહાસને યાદ રાખો. આપણા બાપ દાદા કોણ હતા, આપણે કોના દીકરા છીએ, એણે શું શું ધર્મ પાળ્યો હતો. અને કહેવાનું મન થાય, આપણા બાપ દાદાએ હિન્દુ ધર્મ છોડવા ન ન માટે કે હિન્દુ ધર્મ છોડવો જ નથી, એટલે કપાઈ જવા માટે મંજૂર હતા. અને જે કપાઈ જવા માટે મંજૂર નહોતા એ બધા કન્વર્ટ થઈ ગયા. આપણા વડીલો બહાદુર હતા સાહેબ, એ લોકો કન્વર્ટ નથી થયા. એણે કીધું નહીં, અમે વૈષ્ણવ છીએ, અમે શૈવ છીએ, અમે શાક્ત છીએ. હું કોઈ ધર્મની નિંદા ટીકા નથી કરતો, પણ મારે એટલું તો કેવું જ છે હો કે તમને તમારા ધર્મ પ્રત્યે પ્રાઉડ હોવું જોઈએ. હું કોણ છું? હું વૈષ્ણવ છું, હું સનાતની છું, હું શૈવ છું, હું શાક્ત છું. મને મારા ધર્મ ઉપર પ્રાઉડ છે કે મારા ધર્મ શું શીખવાડે છે? મારો ધર્મ મને શું શીખવાડે છે? સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિના વધી.
તમસ્તુ.
આ આપણો ધર્મ શીખવાડે. શું શીખવાડે છે? સહના ભવતુ એટલે શું થાય? સાથે રહો. સહનો ભુનક્તુ, સાથે ભોગવો. એકલા ખાઈ લેશો તો મજા નહીં આવે, બધા સાથે ખાઓ. સહનો ભુનક્તુ સહવીર્યમ કરવા વહે, જે કાંઈ કરીએ બધું સાથે રહીને કરીએ. સાહેબ તમારી તો ખબર નહીં, પણ મારો વ્યક્તિગત નેચર છે, મને બહુ ગમે બધા સાથે રહો. અને સાથે રહેશો ને સાહેબ, દુનિયામાં એક કઈ મુસીબત એવી નથી કે એની સામે તમે ટક્કર ન લઈ શકો. પણ જો સાથે હો તો, બધા અલગ અલગ રહેતા હશો તો શું થશે? હિન્દુસ્તાન આજે એક થઈ ગયું, બધાનો ધર્મ એક થઈ ગયો, બધા સમજી ગયા કે નહીં, એક થવું જ પડશે તો જ આપણો ચારો છે, નકર આપણે હોતે ધીરે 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 આપણા બાળકોને ટોપી પહેરવી પડશે. હજી કહું છું, મને કોઈ ધર્મ સાથે વાંધો નહીં, એ એનો ધર્મ નિભાવે, પણ મારા ધર્મની રક્ષા કરવી મારી ફરજ છે. મારા ધર્મનું જ્ઞાન દેવું એ મારા બાળકોને મારી ફરજ છે. અને જો હું મારા બાળકને એટલું ન શીખવાડી શકું કે કૃષ્ણ આપણો બાપ છે, તો સમજી લેજો કે હું સનાતન ધર્મમાં આવ્યો જ નથી. હું મારા બાળકને વસુદેવ સુતમ દેવમ કંસ ચારણ એટલું ન શીખવાડી શકું. અને સાવ સાચું કહેજો, આ શીખવાડવાની વસ્તુ છે ખરા? તમને કોઈ શીખવાડ્યું તું? Yes no. ગઈકાલે તમે બધા બોલતા હતા શંભુ શરણે પડી માગું, તમને કોઈ શીખવાડવા આવ્યું હતું? આવડી ગયું ને? શું કામે? નાનપણથી તમારા વડીલો ગાતા હતા એટલે આવડી ગયું. દુનિયામાં ઘણી બધી વસ્તુ છે સાહેબ, શીખવાડવી ન પડે. આ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, એ શીખવાડવું ન પડે, આવડી જાય. કેમ? તો કે મા બાપ રોજ ગાય તો. હવે રોજ મા બાપ હોતે મોબાઈલ લઈને બે છોકરો ઈ જ કરે, તમે જોઈ જ લેજો.
હું ના નથી પાડતો, હજી એકવાર કહું છું, તમે મોબાઈલ વાપરો, ચોક્કસ વાપરો, પણ અત્યારની સમાજની વિડંબના પણ બહુ ખરાબ છે હો. જો નહીં આ ધ્યાન રાખીએ તો આપણા આપણા બાળકોના સંસ્કાર હોતે ધીરે ધીરે જાતા જાય છે. મેં જોયેલું છે સાહેબ, ઘડિયા ઘોડિયામાં સૂતો હોય ને એ બાળકને મોબાઈલ આપે ને ખવડાવે હારોહાર, અને મોબાઈલ લઈ લે તો ખાવાનું બંધ કરી દે, રોવાનું ચાલુ કરી દે. વિચારો તો ખરા, કઈ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ વાલા. મારી મૂળ વાત છે, ઇતિહાસ આપણા બાળકોને ખબર પડવી જોઈએ. આપણો ઇતિહાસ શું છે? સનાતન ધર્મ. આપણે વૈષ્ણવ છીએ. આજે જ મેં કીધું, આજે જેનો પ્રાગટ્ય દિવસ છે કોઈ સામાન્ય વ્યક્તિ નહીં સાહેબ, ગોસાઈજી પરમ દયાળ. આની પાછળ પરમ દયાળ લાગે છે, મહાપ્રભુજીની પાછળ પરમ પરમ દયાળ નથી લાગતું. શું કામ પરમ દયાળ લાગે છે? એણે ખરેખર વૈષ્ણવ ધર્મ ઉપર અનુગ્રહ કર્યો છે, ધર્મ શીખવાડ્યો. ધર્મમાં જડતા ક્યારેય ન રાખો, આમ જ કરવું જોઈએ, આમ એમ નહીં. ધર્મ એટલે એકદમ નિત્ય શુદ્ધ અને બુદ્ધ. અહીંયા કથા છે ભાગવતમાં દસમ, ખોટું લાગે તો માફ કરજો વાલા, પણ હું જે અહીંથી બોલીશ ને સમય જતા તમને બહુ ખબર પડશે નહીં આ આ વાત બહુ સાચી છે. હું બે પ્રકારે વાત બોલતો જાઉં છું અને મને બહુ ગમે એટલા માટે સાથે રહો, સંગઠિત રહો, બહુ મજા આવશે. વૈદિક વાંગમય શબ્દ તમને ને મને કહે છે, બસ સાથે રહો, ભોગવતા શીખો પણ સાથે ભોગવો, પૈસા કમાઓ અને ભોગવો. એક સિક્રેટ વાત કહી દઉં, દુનિયામાં ગમે તેટલું કમાઓ પણ જો તમે ભોગવી ન શીખા તો એ બધી મની બેડ મની છે. એટલે દુનિયામાં સુખીમાં સુખી માણસ કોણ કહેવાય? પોતે કમાયેલું પોતે ભોગવી શકે. સમજાણું ને? સુખીમાં સુખી માણસ એને કહેવાય પોતે કમાઈને પોતે. આપણને એમને આપણા છોકરા મજા કરે તો તે શું કર્યું? ગધા મજૂરી. છોકરાઓ એના ભાગ્યનું કમાઈ લે છે, પણ તું કમાણો છો, થોડું તું પણ વાપરતા શીખ. આ ધર્મ કહે છે તમને ને મને. સંતાનો માટે ચોક્કસ ઇન્વેસ્ટ કરો, બધું જ જરૂરી છે, પણ તમે તમારા માટે એક એક સારી ચા પી ન શકીએ આપણે. મેં એવા ઘણા બધા જોઈએ, એને પૈસા કાઢવા પ્રાણ કાઢવા, આટલા બધા કંજૂસ ન થઈ જાવ વાલા. અને પછી તો છેલ્લે લક્ષ્મીનો નિયમ છે, જો કા દાનમ ભોગમ નાશ, કા દાન કરો કા તમે તમારા માટે વાપરો, આ બે નહીં કરો તો શું થાય? નાશ થઈ જાય. લક્ષ્મી એનો રસ્તો કરી જ લે છે. તમે ગમે એટલી કબાટમાં સાહેબ ચાર તાળા મારો, હું તો કહું દસ તાળા મારો, પણ ઈ એનો રસ્તો કરી જ લે છે. એટલે આમ તમે જોજો, પાંચમી કે સાતમી પેઢી આવે ને એટલે લક્ષ્મીનો ક્ષય થઈ જ જાય. અને સાતમી પેઢી પછી પણ જો લક્ષ્મી રે તમારા ઘરે તો સમજી લેજો દુનિયામાં ભાગશાળીમાં ભાગશાળી વ્યક્તિ વ્યક્તિ તમે છો.
હજી આગળ કહું તો સ્વામી વિવેકાનંદનું સૂત્ર, આહા સાહેબ બધાને કામ ના લાગે, તમારા પિતાનો પૈસો એને પણ કામ લાગે, એ પણ ભોગવે અને તમે પણ ભોગવો, તો સમજી લેજો ઓરિજિનલ લક્ષ્મી તમારા ઘરે આવી.